અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્ટેશન રોડથી લઈને એશિયાડ નગર સુધીના રસ્તાની આજુબાજુ દબાણ કરીને ઉભેલા લારી ગલ્લાઓને આજે દૂર કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દબાણકર્તાઓને સાવચેત કર્યા બાદ આજરોજ સ્ટેશન રોડથી ભરૂચી નાકા સુધીના માર્ગ પરના દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગો ઉપર ગેરકાયદેસર ઊભા કરવામાં આવેલ દબાણોને પગલે ઉદ્ભવતી ટ્રાફિકની સ્થિતિને લઈને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે સ્ટેશન રોડથી એશિયાડ નગર સુધીના માર્ગો ઉપર આવેલ ગેરકાયદેસર દબાણો હટાવવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સ્ટેશન રોડ ઉપરથી પાલિકાની ટીમ દ્વારા જેસીબી મશીન વડે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જોકે સ્ટેશન રોડ ઉપર આઈટીઆઈની બાજુમાં આવેલ દબાણો દૂર નહીં કરવામાં આવતા સ્થાનિક વેપારીઓમાં પાલિકા ભેદભાવ રાખતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે પાલિકા તંત્રએ દબાણો હોય તો તેને કેમ હટાવવામાં નહીં આવતા હોવાની બૂમો ઉઠવા પામી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં પણ જ્યારે પાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવ્યો હતો ત્યારે કેટલાક પાલિકાના સત્તાધીશોના લાગતા વળગતાઓના દબાણોને હટાવવામાં ભેદભાવની નીતિ અપનાવવામાં આવી હોવાના આક્ષેપો થયા હતા. જે તે સમયે પણ આ વિવાદ રહ્યો હતો. ત્યારે હાલ ટ્રાફિકની સમસ્યા શહેરમાં વિકટ બની રહી છે, જેનો ઉકેલ લાવવા માટે દબાણ હટાવ ઝુંબેશ અત્યંત જરૂરી છે. ત્યારે હાલ તો પાલિકા દ્વારા નાના નાના લારી ગલ્લા ધારકોને દબાણો હટાવીને સંતોષ મનાવી લેવામાં આવી રહ્યો છે. અંકલેશ્વર શહેરના રેલવે સ્ટેશનથી લઈને છેક ભરૂચી નાકા સુધી જો નજર કરવામાં આવે તો કેટલાક એવા દુકાનદારો છે કે જેઓએ પોતાની દુકાનોના અંદર જેટલો સામાન રાખ્યો છે તેટલો જ સામાન દુકાનની બહાર પણ જાહેરાતના ભાગરૂપે કે જગ્યાના અભાવે ગોઠવી રાખ્યો છે. દુકાનોની બહાર પણ સ્ટોલો લગાડીને મોટા પાયે ધંધો ચલાવવામાં આવે છે. ત્યારે શું તેઓને કોઈ આ નીતિ નિયમો લાગુ નથી પડતા? શું ફક્ત નાના નાના લારી ગલ્લા ધારકોને જ આ નિયમો લાગુ પડે છે? જો નગરપાલિકા દબાણ હટાવવાની કાર્યવાહી ભવિષ્યમાં કરે તો તમામ વેપારીઓને એક જ તરાજુમાં અને તમામ નગરજનોને એક જ નજરે જોવે તે પણ અત્યંત જરૂરી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે રોડ ઉપરના દબાણો છે અને અંકલેશ્વર નગરપાલિકાના ફૂટપાથ ઉપરના દબાણો હટાવવા માટે બે દિવસ અગાઉ રિક્ષા દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી અને એ દબાણો હટાવવા આજે સ્થળ ઉપર કામગીરી કરવામાં આવે છે. અને જે હજુ પણ ફૂટપાથ ઉપર દબાણો હોય એ લોકોને નગરપાલિકા વતી હું વિનંતી કરું છું, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એ માટે દબાણો સ્વયં હટાવી લેવા વિનંતી છે.